બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. અન્ય સમાચારો તરફ આગળ વધીએ. Vadodara થી Breaking News સામે આવી રહ્યા છે, જ્યાં Vadodara ની MS યુનિવર્સિટીમાં વિદ્યાર્થિનીની જાતીય સતામણીનો મામલો. એસોસિએટ પ્રોફેસરે વિદ્યાર્થિનીની સતામણી કરી હતી. ફરિયાદ બાદ વિદ્યાર્થિનીને બદનામ કરવાનો પ્રયાસ થયો. વિદ્યાર્થિનીના ઘરે નનામો કાગળ મોકલવામાં આવ્યો છે. કાગળમાં હિન્દુ વિદ્યાર્થિનીના ચારિત્ર્ય પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. નનામો કાગળ લખનારને પકડવાની માંગ કરવામાં આવી છે. હિન્દુ વિદ્યાર્થિનીની છેડતી કરનાર એસોસિએટ પ્રોફેસર મોહમ્મદ અઝહર ઢેરીવાલા વિરુદ્ધ આર્ટ્સ ફેકલ્ટીના ડીનને અન્ય વિદ્યાર્થિનીઓએ ફરિયાદ પણ કરી હતી. વિદ્યાર્થિનીઓની ફરિયાદ બાદ પણ ફેકલ્ટીના ડીને લંપટ પ્રોફેસર વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહોતી કરી, તેને છાવર્યો હતો. ત્યારે આર્ટ્સ ફેકલ્ટીના ડીન સામે પણ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, ફરી એકવાર Vadodara માં જાતીય સતામણીનો કિસ્સો સામે આવ્યો છે, પણ આ વખતે શિક્ષાનું ધામ લજવાયું છે. એક બાદ એક સતત અપડેટ, સતત મોટા ખુલાસા થઈ રહ્યા છે. હવે નનામો પત્ર વિદ્યાર્થીનીના ઘરે મોકલવામાં આવ્યો છે. શું કઈ વાત સામે આવી રહી છે રવિ?
બિલકુલ નિધિ, વાત કરવામાં આવે તો MS યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના હિન્દી વિભાગના એસોસિએટ પ્રોફેસર મોહમ્મદ અઝહર ઢેરીવાલા પર પોતાના વિભાગમાં ભણતી વિદ્યાર્થીની દ્વારા જાતીય સતામણી કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને તે બાબતની ફરિયાદ મહિલા નિવારણ સમિતિને કરી પણ દેવામાં આવી છે. સાથે જ અન્ય એક વિદ્યાર્થીનીએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં તેમની વિરુદ્ધમાં એફઆઈઆર પણ દાખલ કરાવી છે અને તેને લઈને પોલીસે ગઈકાલે જે લંપટ પ્રોફેસર છે તેની ધરપકડ પણ કરી છે. મહત્વની બાબત છે કે આ સમગ્ર ઘટનાક્રમ થઈ રહ્યો છે તે દરમિયાન જે વિદ્યાર્થીની છે જેને જાતીય સતામણીનો આક્ષેપ કર્યો છે તેના ઘરે એક નનામો કાગળ મોકલી દેવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીની પર એના ચારિત્ર્ય લઈને અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે, જેને કારણે વિદ્યાર્થી અત્યારે વિદ્યાર્થીની ડિસ્ટર્બ છે. મહત્વની બાબત છે કે આ કાગળ કોને લખ્યો છે અને કોના ઇશારે લખ્યો છે તે તપાસ હવે પોલીસે કરવી જોઈએ. તે ઉપરાંત વાત કરવામાં આવે તો આજે લંપટ પ્રોફેસર છે તેના વિરુદ્ધમાં અનેક વિદ્યાર્થીનીઓએ આર્ટ્સ ફેકલ્ટીના જે ઇન્ચાર્જ ડીન છે તેમને જાણકારી આપી હતી, તેમને રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ઇન્ચાર્જ ડીન દ્વારા કરવામાં નથી આવી. ત્યારે આ ઇન્ચાર્જ ડીન સામે પણ કાર્યવાહી થાય તેવી માંગણી હવે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. જો સમગ્ર મામલામાં કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે યુનિવર્સિટી તરફથી તો આગામી સમયમાં વિદ્યાર્થી સંગઠનો ઉગ્ર આંદોલન કરશે અને યુનિવર્સિટીમાં આજે લાંછન લગાવવાની ઘટના છે તેના સામે વિરોધ પ્રદર્શન કરશે. જી નિધિ.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.